Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવો શક્કરિયાનો શીરો બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મારી અવનવી રેસીપીનો આનંદ માણવા માટે ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયો તમને મળી રહે. તો શક્કરિયાની ખીર બનાવવા માટે અહીં આપણે કુકર લઈશું, તેમાં આપણે શક્કરિયાને બાફવા માટે મૂકી દેવાના છે. તો શક્કરિયાને આપણે પાણીમાં ઉમેરવાના નથી, તેના પર આપણે કાંઠો મૂકીને એક જારી મૂકી દઈશું, તેના પર આપણે શક્કરિયા મૂકી દઈશું. તો આ રીતે બધા જ શક્કરિયાને ગોઠવીને આપણે સારી રીતે તૈયાર કરીશું. અહીં આપણે શક્કરિયાને વરાળથી બાફવાના છે, તો તે માટે આ રીતે ગોઠવીને આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણા શક્કરિયા એકદમ સારી રીતે બફાઈને રેડી થઈ ગયા છે. તો આ વરાળથી શક્કરિયા બાફવાથી ટેસ્ટ એકદમ સારો આવે છે. તો હવે આપણે બધા જ શક્કરિયાને બહાર કાઢી લઈશું અને તેની છાલ ઉતારીને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો આપણા બધા જ શક્કરિયા બહાર નીકળી ગયા છે. હવે આપણે તેની છાલ ઉતારીને એકદમ કમ્પ્લીટ કરીશું. તો આ રીતે આપણે છાલ ઉતારીને બધા જ શક્કરિયાને તૈયાર કરી લીધા છે. તો શીરો બનાવવા માટે હવે આપણે તેને ખમણીની મદદથી ખમણીને તેનો શીરો બનાવવાનો છે. તો આ રીતે આપણે શક્કરિયાને ખમણી લઈશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણા શક્કરિયા એકદમ સારી રીતે રેડી છે. તો હવે આપણે કઢાઈ લઈશું, તેમાં 2 મોટી ચમચી ઘી ઉમેરી દઈશું. તો આપણું ઘી સારી રીતે ગરમ થાય ત્યારબાદ આપણે જે ખમણીને નીચે માવો તૈયાર કર્યો હતો તે શક્કરિયાને ઉમેરી દઈશું. તો તેને સારી રીતે હલાવીને હવે શેકી લઈશું. તો થોડી વાર સુધી તેને શેકાવા દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં થોડી ખાંડ ઉમેરીશું. અહીં શક્કરિયા સ્વીટ હોય છે એટલે આપણે તે પ્રમાણમાં તેમાં ખાંડ ઉમેરીશું. તો ફરીથી તેને સારી રીતે હલાવીને આપણે ખાંડને ઓગળવા દઈશું, ત્યાં સુધી તેને હલાવી લઈશું. તો હવે આપણે તેમાં એક વાટકી દૂધ ઉમેરી દઈશું. તો હવે તેને આપણે સારી રીતે હલાવી લઈશું, જેથી આપણી ખાંડ છે તે ઓગળી જાય અને આપણો શીરો એકદમ સોફ્ટ એવો બનીને રેડી થાય. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો બબલ્સ પણ આવવા માંડ્યા છે, એટલે કે હવે આપણો શીરો બનીને રેડી છે.
તો ફ્રેન્ડ્સ, તમને આ શક્કરિયાના શીરાની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને પ્લીઝ જઈને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો બધા જથી પહેલાં તમને મળી રહે. તો બધા જથી પહેલાં મારી રેસીપીનો આનંદ માણવા માટે ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video.